હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે ચીલી ભીંડી ચાઈનીઝ, બહુ જ સરસ મજાનું એકદમ નવી રેસીપી તમારા માટે લઈને આવી છું. તો ભીંડી મેં આવી રીતે કટ કરી છે, ચીલી પણ મેં આવી રીતે કટ કરી છે. જે લીલા મરચાં કહેવાય પણ મોરા લેવાના છે. અને આ મરચાં અને ભીંડી કેવી રીતે કટ કરવી છે એ તમને બતાવીશ. પછી એક નાનું શિમલા મરચું કટ કરી લીધું છે, બે ગાંઠ લસણ ઝીણું સમારીને લીધું છે ફોલીને, અને આદુનો ટુકડો સોપારી એટલો લીધો છે ઝીણો સમારીને, અને બે નંગ ડુંગળી લીધી છે, એની બી ઝીણી સમારી લીધી છે. હવે મરચાં અને ભીંડા મેં કેવી રીતે કટ કર્યા હતા એવું તમને બતાવું, કેમ કે બધું કટ કરતે વાર લાગે એટલે પહેલાંથી મેં કરી દીધું છે. જુઓ, આપણે આને આવી રીતે કટ કરવાના છે. આવી રીતે ઊભું ચપ્પુ રાખવાનું, આપણે આવી રીતે કટ કરવાના છે. મરચું રેડી. ભીંડા મેં કેવી રીતે કર્યા છે એ પણ હું તમને બતાવી દઉં. ભીંડા મેં આવી રીતના લીંટું કાઢી દેવાનું, પછી એને પણ આવી રીતે જ કટ કરવાના છે. ઊભા પાછળથી આટલું કાઢી દેવાનું. ચક્કુ લાંબુ બી નથી ફેરવવાનું, ગોળ બી નથી ફેરવવાનું, બસ આવી રીતે આમ આડું ચક્કુ રાખવાનું છે. રેડી. હવે આપણે એક મોટું વાસણ લેવાનું છે, એના અંદર આપણે જે લાંબુ કટ કરેલો છે ભીંડો એ નાખી દઈશું. પછી આપણા જે મરચાં કટ કરેલા છે એ નાખી દેવાના છે. મરચાં મોરા લેવાના છે, ધ્યાન રહે. પછી મરચાં ભીંડા આવી રીતે હાથથી મિક્સ કરી દઈશું અને 2 ચમચી એટલો મોટી લોટ લેવાનો છે. આ લોટ કોર્નફ્લોર છે. હવે થોડું એવું 2 ટીપા પાણી છાંટીશું અને હવે એને આવી રીતે મિક્સ કરી દઈશું. ભીંડીના અંદર થોડું સમારીએ એટલે લાલ ટાઈપની હોય, એટલે આપણે આવી રીતે એને મિક્સ કરી દેવાનું છે. 2 ટીપા પાણી રેડવાનું છે. મસ્ત ભીંડી આપણી રેડી થઈ ગઈ છે. હવે તેલ ગરમ મૂકી દઈશું. તમારા જોડે કોર્નફ્લોરનો લોટ ના હોય તમે આરા લોટ બી વાપરી શકો છો. આરા લોટ બી ના હોય તો મેંદાનો લોટ નાખશો તો બી ચાલશે. મેંદાના લોટથી પણ મસ્ત ક્રિસ્પી બની જશે. તો ચીલી ભીંડીને મસ્ત કોટિંગ લોટનું રેડી થઈ ગયું છે. તેલ પણ મેં ગરમ મૂકી દીધું છે. સાથે થોડું હું મીઠું પણ નાખી દઉં છું, 1 ચપટી એટલું.
તમે મીઠું પાછળથી નાખશો તો બી ચાલશે, પણ મીઠું સાથે નાખીશું થોડું સરસ મજાનું ક્રિસ્પી બને એના માટે. તેલ આપણું મસ્ત ગરમ થઈ ગયું છે, તો આપણે આવી રીતે ભીંડો નાખી દેવાનો છે. મરચાં અને ભીંડા લોટ સાઈડનું રાખી દેવાનો, નીચેનું બધું જ નહીં નાખી દેવાનું ભેગું આપણે. બસ રેડી. હવે આ ભીંડીને સરસ 3થી 4 મિનિટ સુધી તેલના અંદર શેકી લેશું. થોડા થોડા ક્રિસ્પી થઈ જશે સરસ મજાના ભીંડા. આપણે લોટ કોર્નફ્લોર ના ચડાવીએ તો એકદમ લૂઝ રહે. આ થોડા એવા ક્રિસ્પી લાગશે. આપણે મસ્ત કડક કરી દેવાના છે. ભીંડી આપણી સરસ રેડી થઈ ગઈ છે, એકદમ સરસ મજાની તેલના અંદર ચડી ગઈ છે. એક ભીંડી ફ્રાય પણ બને છે, પણ હું ભીંડી ચીલી બનાવું છું, સોસ બધા ઉપયોગ કરવાની છું. તમે ભીંડી ફ્રાય પણ બહુ મસ્ત લાગે છે, કુરકુરી આવે છે, પણ આ આપણે રોટલી જોડે ખાવાની છે એટલે આપણે આવી રીતે બનાવીએ છીએ. બધું જ આપણે આવી રીતે નીકાળી દઈશું. બધું તેલ કાઢી દીધું છે કઢાઈના અંદર. પાછું મેં 1 ચમચી તેલ, આ ફ્રેશ તેલ મૂક્યું છે. તેલને થોડું ગરમ થવા દેશું. તેલના અંદર આપણે લાલ મરચાં અને ડુંગળી નાખી દીધી છે. લાલ મરચાં નાખવાથી બહુ જ મસ્ત ટેસ્ટ આવે. અને ડુંગળી અને મરચાં પહેલાં શેકી લેવાના છે આપણે. ડુંગળી થોડી સંતરાય પછી આપણે લસણ અને આદુ સમારેલા છે એ નાખવાના છે. એને પણ ડુંગળી જોડે મસ્ત મજાના શેકી લેવાના છે. પિંક કલર થાય ત્યાર સુધી આપણે આને શેકીશું. ભીંડા આપણા તમે જોઈ શકો છો એકદમ મસ્ત મજાના રેડી છે. હવે ડુંગળીના અંદર આપણે શિમલા મરચું સમારેલું છે એ નાખી દેવાનું છે. આદુ, લસણ, મરચાં, ડુંગળી, શિમલા મરચું મસ્ત મજાનું આપણે આવી રીતે શેકી લેશું. 2 ચમચી આપણે ચીલી સોસ નાખવાનો છે, 1 ચમચી સોયા સોસ, એક ટૂંકું એટલું વિનેગર, થોડોક એવો ઓરેગાનો, એક ચમચી કાળા મરીનો ભૂકો, થોડુંક એવું ચાઈનીઝ મીઠું ચપટી, જે આજીનોમોટો કહેવાય એ સ્વાદ માટે, બાળકો નાના હોય તો નહીં નાખવાનું. જે સાદું મીઠું આવે થોડું નાખીશું આપણે. ભીંડી તરતી વાર પણ મીઠું નાખ્યું છે એટલે ધ્યાન રાખવાનું. મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણા જે ભીંડી કરી રાખી છે, ચીલી ભીંડી, એ નાખી દઈશું અંદર. મસ્ત મિક્સ કરી દઈશું. ગેસનો આંચ હું કે 1 મિનિટ ઓછું કરું છું. મેં સરસ મિક્સ કરી દીધું છે. 2 મિનિટ થઈ ગયા છે, ધીમા તાપે રાખ્યું છે. હવે આપણે અંદર થોડા એવા લીલા ધાણા નાખવાના છે, પછી શેકેલા તલ નાખવાના છે 1 ચમચી. મિક્સ કરી દઈશું. તમે લીલી ડુંગળી નાખવી હોય તો બી નાખી શકો છો, પણ મારા જોડે હાજર નથી એટલે મેં નથી નાખી. ભીંડી ચીલી બની અને રેડી થઈ ગઈ છે ભાઈ, ચાઈનીઝ સ્ટાઇલમાં બહુ સરસ મજાની. તો આપણે ગેસને કરી દેવાનો છે બંધ અને એકદમ નવી ડીશ તમારા જોડે હું શેર કરી છે, તો સર્વ કરીશ. મિત્રો, આજની મારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ લાઈક કરજો. એક બાઉલ લીધું છે, બાઉલના અંદર હું સર્વ કરું છું. મિત્રો, આ અમારે રોટલી જોડે જ ખાવાનું છે. રોટલી જોડે ખાઈએ તો આપણે પેટ ભરાય. આપણે ગુજરાતી લોકો રોટલી વગર આપણે ના ચાલે. અને તમે જો રોટલી જોડે ના ખાવું હોય તો તમે બ્રેડ જોડે બી ખાઈ શકો છો, પણ રોટલી જોડે બેસ્ટ લાગે છે. બધું જ આપણે આવી રીતે બાઉલના અંદર નિકાળી દઈશું. થોડા આપણે લીલા ધાણાના પાંદડા નાખવાના છે. આવી રીતના હું ધાણાથી સજાવી દઉં છું. ધાણા my favourite.
મિત્રો, તમને આજની વીડિયો મારી કેવી લાગી એકવાર કમેન્ટમાં જરૂરથી જણાવજો. બાય, કાલે આવી નવી રેસીપી સાથે.